વિધાનસભાના ચોમાસા સત્રનો આજે છેલ્લો અને ત્રીજો દિવસ અને ચૈતર વસાવાની જેલ મુક્તિ બાદ ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તીખા પ્રહારો પણ સરકાર અને ભારતીય જનતા પર સીધા કરવામાં આવી રહ્યા છે. ચૈતર વસાવાની જેલ મુક્તિ બાદ gopal italia, જે વિસાવદરના ધારાસભ્ય છે, તેમને મુખ્યમંત્રીની મુલાકાત કરી. આ સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ મળીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત કરી અને સાથે સાથે એમનું એક નિવેદન પણ સામે આવી રહ્યું છે ગોપાલ ઇટાલિયાનું, જેમાં તેઓ એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી gopal italia અને આમ આદમી પાર્ટીને ખાસ ડરાવવા ધમકાનો પ્રયાસ કરે છે, અમને દબાવવાનો પ્રયાસ કરે છે. ત્યારે gopal italia એવું કહી રહ્યા છે કે અમે તમે ગમે એટલી કોશિશ કરશો, આમ આદમી પાર્ટી ગુજરાતમાં પ્રખરવાની છે, નિખરવાની છે અને એ પ્રકારની વાત gopal italia દ્વારા કરવામાં આવી રહી છે. સાથે સાથે તમને એવું એમને એવું પણ કીધું કે ચૈતર વસાવાના વધતા જતા પ્રભુત્વને કારણે તમે આ બધા કૃત્યો કરી રહ્યા છો. આ સાથે મોટા આક્ષેપો પણ કરવામાં આવે કે તમે ખોટા ખોટા કેસો કરો છો, એટલે ભારતીય જનતા પાર્ટી, સત્તા પક્ષ, પોલીસ અધિકારીઓ સાથે રહીને વધતા જતા ચૈતર વસાવાના પ્રભુત્વને લઈને આ ખોટા કેસો એમના પર કરવામાં આવ્યા છે. વિસાવદરમાં પોલીસે મારી સાથે એટલે કે gopal italia સાથે પણ ગેરવર્તણૂક કરી તેવી પણ એમણે ચર્ચા કરી છે. gopal italia વિધાનસભાના છેલ્લા દિવસે પણ આકરા પ્રહારો ભારતીય જનતા પાર્ટી પર કરી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે તમે ગમે તેટલું દબાવવાનો પ્રયાસ કરશો, આમ આદમી પાર્ટી દબાવવાની નથી. વિસાવદરમાં મારી સાથે પોલીસ અધિકારીઓ ગેરવર્તણૂક કરે છે, ચૈતરભાઈને ખાલી ખોટા જે કેસો છે તે બનાવીને ફસાવવામાં આવ્યા છે. જુઓ શું કહી રહ્યા છે વિસાવદરના ધારાસભ્ય gopal italia.
અમારા આમ આદમી પાર્ટીના નેતા માનનીય શ્રી ચૈતરભાઈ વસાવા ના બાબતમાં અમારા બધા ધારાસભ્યો અને સાથે સાથે કોંગ્રેસ પક્ષના પણ ધારાસભ્યો, તમામ ધારાસભ્યો વિપક્ષના ડેલિગેશનના સ્વરૂપમાં માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે ગયા હતા. અમારી આમ આદમી પાર્ટીની મુખ્ય રજૂઆત એ હતી કે ચૈતરભાઈ વસાવા જે રીતે ગુજરાતના યુવાનો અને આદિવાસી સમાજ માટે લડાઈ લડે છે, આદિવાસી સમાજના નાનામાં નાના પ્રશ્નો બાબતે બહુ મજબૂતીથી રજૂઆત કરે છે, અવાજ ઉઠાવે છે, સંઘર્ષ કરે છે અને એના કારણે આદિવાસી સમાજને ખૂબ મોટો ફાયદો થયો છે. અને આદિવાસી સમાજને ફાયદો થાય છે માટે આદિવાસી વિસ્તારોની અંદર ચૈતરભાઈનું પ્રભુત્વ ખૂબ વધી રહ્યું છે. અને ચૈતરભાઈનું વધતું પ્રભુત્વ રોકવા માટે ભાજપના નેતાઓ દ્વારા, ભાજપની સરકાર દ્વારા એમની ઉપર ખોટા કેસો કરવા, મોટી મોટી કલમો લગાવી દેવી, એમની વિરુદ્ધમાં ખોટા ષડયંત્રો કરવા, આ પ્રકારનું તાનાશાહી ભર્યું વલણ, આ પ્રકારની દ્વેષયુક્ત કાર્યવાહી ચૈતરભાઈ ઉપર થઈ રહી છે એ બાબતનો મજબૂત વિરોધ કરવા માટે અને એ સિવાય વિસાવદરમાં વિસાવદર પોલીસ સ્ટેશનમાં મારી સામે પોલીસે જે વર્તન કર્યું એ ધારાસભ્યના વિશેષાધિકારની વિરુદ્ધનું વર્તન હતું, એટલે મેં વિશેષાધિકારને લઈને મૌખિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. આ સિવાય પાટણના ધારાસભ્યની સામે પાટણના ચીફ ઓફિસર જે રીતનું વર્તન કરી રહ્યા છે એ બિલકુલ અયોગ્ય અને ગેરબંધારણીય વર્તન છે, ધારાસભ્યના પ્રિવિલેજની વિરુદ્ધનું વર્તન છે, એની પણ રજૂઆત મેં કરી. આમ વિરોધ પક્ષના ધારાસભ્યોની સામે અને વિશેષ રૂપમાં અમારા ચૈતરભાઈ વસાવાની વિરુદ્ધમાં જે રીતે સરકારી તંત્ર ખોટી રીતે, દ્વેષપૂર્ણ રીતે, મનસ્વી અને એકતરફી રીતે ભાજપના ઇશારે કામ કરે છે, એ આવી કાર્યવાહી બંધ કરી દેવી જોઈએ, તાનાશાહી બંધ કરી દેવી જોઈએ, વિરોધ પક્ષોને દબાવવા માટેની કોશિશ ન કરવી જોઈએ. ખાસ કરીને જ્યારથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે ત્યારથી ભાજપ વાળા આમ આદમી પાર્ટીથી ખૂબ ચીડાયેલા રહે છે અને એટલે સત્તાના સત્તાની તાકાતથી અમારું ગળું દબાવવાની કોશિશ કરે છે કે દબાવવા બબાવવાનું છે નહીં. અમારા કાશ્મીરના ધારાસભ્ય મહેરાજ મલિકની ખોટી રીતે ધરપકડ કરી લેવામાં આવી. શું કામ? કેમ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને વિધાનસભાના ગૃહમાં ખૂબ બોલે છે જનતા માટે. ખોટા કેસમાં, વાહિયાત બાબતોમાં આજે અમારા ધારાસભ્યની ધરપકડ થઈ ગઈ. પણ કાશ્મીરમાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરેલી છે. આજે જ અમારા દિલ્હીના ભૂતપૂર્વ ધારાસભ્ય અને પાર્ટીના દિલ્હી રાજ્યના અધ્યક્ષ સૌરભ ભારદ્વાજના ઘરે ઈડીના માણસો મોકલવામાં આવ્યા. એના થોડાક દિવસ પહેલા અમારા બીજા નેતાના ઘરે પણ ઈડીના માણસો મોકલવામાં આવ્યા. આવી રીતે ભાજપ પાર્ટી આખા દેશમાં આમ આદમી પાર્ટીને દબાવવાની, આમ આદમી પાર્ટીના નેતાઓને એનું ગળું દબાવવાની, એમનો અવાજ દબાવવાની, આ ક્રાંતિ રોકવાની કોશિશ કરે છે. એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આ દમ દાટી અને દંડાવાળી સરકારથી અમે બીવાવાળા માણસો નથી. અમે તમારી ઈડી, પીડી, સીડી જે કાંઈ હશે એ ચેલેન્જને સ્વીકારી લઈશું, એ પડકારોને પણ ઝીલી લઈશું અને પડકારો ઝીલીને આગળ વધશું. આજે જે રીતે ભાજપ આમ આદમી પાર્ટી પાછળ પડી છે કે કોઈ પણ રીતે આમ આદમી પાર્ટી ખતમ થઈ જાય જોઈએ, તો ભાજપના મિત્રોને જણાવવા માંગીશ કે આમ આદમી પાર્ટી લોકોની લાગણીઓથી, લોકોની લોકોની મહેનતથી બનેલી પાર્ટી છે. કોઈ એક વ્યક્તિની કે સંસ્થાની પાર્ટી હોત તો ખતમ થઈ શકે, પણ કરોડો લોકોના દિલની સંવેદનાઓથી બનેલી પાર્ટી છે, એને સત્તાની તાકાતથી ખતમ નથી કરી શકાતી. અમે ભાજપના આ તાનાશાહી ભર્યા વલણનો સખત કડક વિરોધ કરીએ છીએ અને એની સામે સંઘર્ષ કરીને લડતા રહીશું. બીજી વાત કે આજે